બાપા, એ બાપા, બાપા, તમે તો ઉઠ્યા તારના બેઠા, હજી ઠંડી જતી જ નહીં.
હા. તારા જે કરવું એ કર મારું.
તમે તો આમ આમ તો આખી લારી બાણ બાળી કૂટ્યો. બાપા,
હા.
હું આમ તાવ વધારે છે તમને?
ખબર.
હા.
મને મેલવા હેડ.
હાથે હળદા મેકી જાઉં.
ભત્રીજો ઘેર મારે જવું છે, મને મેલવા.
હાથે હળદા.
હા છે. ટાળ પડે છે. હવે ભાઈ, પેલા ઘઉં પડી ગઈ છે પાછો.
હા. હા, તો હું આઈને પૈ દઉં, ચલો તો મેકી દઉં.
ઊંઘ્યો ના રહે કે ભૂસે મળે.
હા.
હારું કા ગોળા બે વાગ્યા મને.
હા, બેસજો, હાથ ધોઈને બેસજો પાછા.
હા હા, તારે ખાઈ જાય છે કે મને. હા, ભોળા મને પાકડવા છે.
પાછ બે હો.
હા.
હા, પકડીને બેસજો મને પાછા.
સારી રાખ રાખ જાવે ફાડું ભરી. તારે જારે રાગ રાગ જવા દે.
દવા દઉં.
સિવિલમાં જઈને આવ્યો અને આ થોડી ઘણી દવા લઈને આવ્યો છું. તે ડોક્ટર કે આજ તો ડોક્ટર હતો નહીં, કે કાલ બાલ આવજો, તે ના હોય તો કાલ બાલ જઈને દવા લઈ આવ્યો. બીજું શું કહું તને? લે ઘેર જઈને દવા આલી છે તો કરવા દે. હા, હની ગોળી લાવવાનું ભૂલી ગયો ને, એ જ રપત કરી છે. હા, બેહતો નહીં. હા હા, બેહતો નહીં. શાતાની વારો એક જ કોઈ આવા છે શીખર.
લે.
બેટા, પપ્પા
હા.
ક્યાં યાદ છે તો?
જય બેહી જા.
મને હા સર
હા, બેહી જા હેડ.
તો કઈ.
અરે હેડ.
હા?
ભત્રીજાની જવાનું છે, ઘરનું વાસ્તુ છે, લાડુ ખાવા.
મારે નહીં આપવું, મને હા ચડે છે ને એ તો ઉપાધિ કરું તો નકમ આવે, છોકરા બોલું મને ઘેર.
હા, ખાઈ નાતું રહેવાનું છે.
ના ના, મારે નહીં આપવું.
નિસમ ના આવી હેડ, બેહી જા.
હા? કતું જોરથી કતું જોરથી લઈ જવા દે કે.
આ તારી એ છોકરો તઈ જા હેડ. ના હેડ હેડ, મારા ભત્રીજા કેવું રાખે કેવું ના રાખે તને ખબર પડે.
અને થોડી દવા લીધી તા ને કાલ સિવિલમાં દવા લીધી લેવાની છે.
લઈ લે તો આઈએ પાછા આઈએ.
હા, જો નહીં મોનો એટલે નહીં જ મોનો. પેલા કે અરે એવો જ છે.
બે જા.
હા, બેહવા દેજો, બેહવા દેજે, બેહવા દેજો.
હા તો મને એ સરસ છે.
ઉભો રહેજો.
રાગ રાગ છોકરા.
જવા દો બાપા.
રાગ રાગ જા છોકરા.
મને આજે ભાઈ છે સાથે ને.
અલા પેલી થઈ જા મહિના તું.
બાપા બેહીરો અમાર સાથે સાથે હાઈવે સાતો.
A few moments later.
બાપા હવે વડોદથી વાળી દઉં છું.
અને જોજે પેલું ગાડું આવ્યું.
અહીંયા ઓલા.
આઈ ગયું તો અહીંથી વાળી લો.
આવાય.
હા.
છોકરો હોય, છોકરા બાયડી ખોલશી ડોશી તો તમ ખબર છે કે.
હોભળો તો.
હા.
આ પેલા મંત્રીમાં ખરી ગયા?
હા.
એ ઓવાના કોઈ પેલા ભાઈ નતા, પેલો શું ગોમ છે?
મોતીપુરા.
ઓવા.
હા.
તે હવે કોક એમ કે જતા રે એમ જો કે વાત કરતા હતા, એટલે પછી ના હોય તો પછી ખબર બબર કાઢી આવો કે.
નહીં જવું એ કેટલા આઈને આપણા અંગાથી ઊંધો વળી જાય.
પછી તમે પછી ખાટલા તો કોણ ભાવ આવશે ખબર કાઢવા?
અમે કોણ આવે છે આપણા ઘર?
ના ના, કોણ આવે છે તે?
તે લાકડા જવાના તો તે કે અમારે તો કે હું આવે છે આમ છે ને તેમ છે, ના આવ્યો.
બધોય આવે છે. એ તો હુવાવળ હોય વહુની તો ના આવે કોઈ. વાત કરો.
પણ ઈવાની વહુની થોડી હતી.
તે ઈ તો ઈવોના છોકરાના વહુની હતી ને.
જો એ તો ના બન એટલે બધો બોનો કાઢતા હોય છે, એ બધી ખોટી જ નહીં, એમને કોઈ જવું નહીં, આપણા 1000 રૂપિયા પડતા.
ડોહા, એ ડોહા, બારમું આવ્યું.
મરી ગયો લાકડા જો જવાની વાત કરતી જ ના, એ નતો આવ્યો તે માણસ.
પૂરી વાત તો ભરવી જ નહીં. ઓમ આમ પાછો ફરી જોયે ને ખબર પડે છે એવું બારમું આવે છે.
અને
કંટાળો છે, કંટાળો મારતો કંટાળો.
ખરા શિયાળામાં જરા નાઠા આવશે ને એક ચોમાસામાં અને હું પરવડી ઉનાળામાં હું ખાવા શિખર આવતા
તાણે શી કે હું લેવા ફુવા હોય આવતા છે, હું લેવા આવતા છે એમ કેજો.
ઢોકી દેવા દે જ ને કોઈ શીરો શીરો કરી લોહી પી જશે.
તબિયત નો ઠેકાણા નહીં એના. હું કહું બીજું ઈવન જોડે કોણ છે? હા.
ઘડી કોક બે જણા આવે
જો કઈડા ડોહા કહી દેજો રે નહીં, હું અહીં રોકાઈ દે હું ઈવન પટાઈ નાખો રાતો રાત.
નહીં, આ તો કોક જતા રહો તરત જ. આવો.
વાહ. હા, પિન કરજો બા.
પકડો કે કોણ છે?
હા ભત્રીજા પકડજે.
હા હા, ઓહો, આવો આવો આવો.
હા આયા ને.
ના, હું જઉં તાન.
હાર જાઓ.
હો, મારા બાપા એમ કઈ જઉં.
અને ખબર બાઈક ઘરમાં મેં દેજે રાતી, ફેવર ફેવર ના કરતો.
હા. એ હારું.
ખાટલો ટાળજે.
એ હા. એ હા.
જા
એ આવો.
ડોહા, એ આવો બુઆ.
હવે.
ફુવા, હારે કોણ લઈને આયા તો વળી બારમાં જેવું?
હા એ અમારા મા ભાઈ બંધ.
ડોહો પાછું.
પણ આ મરી ગયો હવે તો ચો લઈને આયા છો કઉ છું.
એ હોકા આયા તને કોઈ નરે છે?
પણ હેડી નહીં શકતા ને લાકડી આમ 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 આમ
હા તાપા જેવો.
એ હે ડોહા, આ ઘરમાં કંટાળો આવે તો કંટાળો. હું તમારો કેટલી વાર કીધું હોય કે તો આ કોણ છે પણ
તો ફુવો તો નહીં જતા, પણ આના બહાને મને બીક લાગે. હારે જતા હવે બોલતા પડતા પડતા હારે મરી જાય.
આ હું લેવા લઈ, પણ આ હું લઈને આયા તો ફુવા ને બુવા એમ કે છે, ઈવોનો તો ઠેકોણો નહીં જોજે ઠંડી ઠ.
હે ભત્રીજા સાબા ઉતારો લે, આ દૂધ ઓછું લાવો.
કોક લેતા હેડ સાબા મેં.
દૂધ નહીં હજુ ભેહો દોઈશું તારા.
ફુવા બે નહીં, આપણે તો શું બે છે?
અરે બે દૂધ આપતી જ બંધ થઈ ગઈ છે.
ઓવા બે આટલા બે.
તો હાલે છે.
હા ભત્રીજા પાણી આવજે.
પકડી ગંગાજી પકડી.
હા લાવું
અને હવે કપાવન તો પેલખો સાઈડમાં થૂક આવી
હા, કપ નહીં રકાબી હોય તોય ચાલશે.
એ નહીં લ્યા, જરા મોદો છે ને.
પાણી ઠંડુ જ નહીં પડે કા?
ભત્રીજા દૂધ બૂધ નું કરો.
હા અરે ડોશી,
હા
બાપા ફુવાને દૂધ પીવું છે તો કે હું સબ પણ તું કોઈ કે
તો પીવડાવો તને તમે. જોજે આ
અરે રીતો આવે ને એનો ગળે પર નાખ્યા હોય છે.
પણ એ એકલા આવતા તો પણ આ કોણ બીમાર લઈને આયા છો વળી કઈ યાર, મારે બધી વેટ કરવાની.
અરે બા બોલે વાર નહીં પાડે મને.
હા
તો હું આ નાખવાની નહીં અમાર ઉધી તો હું કહી દઉં નકર.
દુરાઈ ભાઈ ને હવે બાદ આવે
એ તો આ દવા ઘર છું તારનો કપાય હું કઈ ગયો છે.
એક ગોડમ મેં
હા
નહીં આવતો.
અરે ડોશી, અરે તો શું બધું પાડી રાખવાના ઘેર પાડી રાખતા હોય તો આવા તો.
દવા થોડી એક જ લાવે તક આયા. આ જો તો ખરો.
લઈ લે લઈ લે થોડી લઈ લે. હા તારે હે ભત્રીજા શીરો
હા.
ટકા અરે ડીપી ને એક ગોળી, હા બાટલી, ડીપી ની બાટલી.
ખાધેલજી ગોળી.
આ ફુવા આ બચારા બીમાર છે, જો લઈને આયા છો હવાનું.
શીરો ખાવા આયા છે.
પણ શીરો ખાવા તો હું ઘેર આલી જતો હોય, હું કાં લઈને આવ્યો તો યાર, હવે હું મરી ગયો હવે.
દવાનું ઢોકણું ભાઈ
સકઈ એ પટી જાય ટકા.
શીરો બનાય.
એ ડોહા ઓમ આવજો, તમે ઓમ આવો.
શીરો ખાવો છે હવે. હા.
ટકા પટી જઈ જાય લે.
પેલા બે ભાઈઓ છે ને, ઈવન ગેટ તગડી મેલજો. અબી હાલ તગડી મેલો જો.
હોવા ને બોલાવો.
કો તમારા બાપા આયા છે, ફુવા આયા છે ને, તે બોલાવ એમ કરીને તગડી મેલજો બંનેને.
આડો પર.
હું ફોન કરું.
ચોકણ ફોન કરો. હા ફુવા, તો આપડે
હા હા
કઈ રીતે કહું ફુવાને હું, મને એ જ નહીં ખબર પડતી.
ભત્રીજા પેલા બી હે.
હા સમજી જાય પણ આ પોઈન્ટ તે હું કહું ટોકર છે ને, હીરો હવારનો બનાવેલો છે.
હવે ટકા શીરો બનાવશે.
હા
ઓહો,
ડોશી, પેલા મંગો ને પેલા રગલો બે આવે છે કીધું.
તે ના હોય તો ઈવન ઘેર
ફુવા, પેલા અમારા મંગો ને પેલા રઘો બે આવે છે, ઈવન ઘેર જાઓ.
હા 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 આડો પર.
આપણો ચોખાજીનો શીરો અને પેલું કહેવાય ગુંદાઈ બધો છે અને કચોરી ને બધું લાયા છે.
હા હા
લે જો.
હું આવું હો, સાર પૂરો કરીને.
જો ભત્રીજા ઘર કેવું છે કે નહીં હારું હરિયા ડુંડું છે હો.
હા કાકા.
મંગાભાઈ, આ બેમાનો ફોન આવ્યો છે, આવ્યો છે ખબર છે?
હા, આના માટે
આ વકીલ પાસે જ્યાં હશી પેલી સહીઓ કરવાની હશી કે, એટલે ફોન કર્યો છે કે રઘાની સહી વગર કશું નહીં થાય.
આ બાની જમીનમાં ભાગ છે રે.
હા, એ બાની જમીનમાં ભાગ છે રહ્યો. એટલે આ પેલું ટેબા વાળું રહ્યું ને, એ ટેબા વાળું તો મુઈ ના હાલવાનું જ નહીં.
ઓવા. હમ.
નકા ભાઈ આ સહી આપણે કરવી નહીં, આપણે આપણા ઘેર જતા રહીએ.
પેલું નેચારું છે ને તો મૂડ લઈ તાણ.
લઈ લેવાનું. ત્રણ વીઘા બથાઈને બે છે, હાલવાનું તો નોમ લેતા નહીં. આ
અને બધી મજૂરી મારા પણ કરાવે છે ને ટેકરો મના લેવું થોડું ચાલતું હશે.
એ તો ના જ ચાલે કે જે કાયદે તમારે બાયરી હોય તો અમારું કરવાનું, છોકરો બોકરો હોય તો એ તમારે જોવાનું ભાઈ.
તાણ તાણ અમે લાવશું, ચમ નહીં લાવીએ?
વાત કરો છો. ના ના, જીએ તો ખરા.
તાણ
લેડો, એટલે ઈવોને ખબર પડે. ત્રણ વર્ષથી કગરું છું કે પેલી જમીન આપડે નોમું કરી દઈએ હો ના, પણ આવું વાછો ઉગડી નહીં. ના ના, આવું વાછો ઉગડી છે.
એ તો આવું ડોશી કહેતી હોય એટલે વાસો ઉઘરી હશે, ના કોઈ વાસો ઉઘરી એવી નહીં.
હા, આવું પેલો હોટ જેવો હશે કે પહેણાવા આવ્યો છે એટલે તો જે ભેમભાઈ
ઓ ભાઈ,
તો એ ભેમાભાઈ,
ઓ રઘુભાઈ, ભેમાભાઈ ને તો ખોરો છો?
કોણ આયા છે કાકો?
તો સ્થાન વાળી કઉ છું, હું તો આ જોતા નહીં.
આ તો એ ઈવન હામરો બાહરો હતી પેલા ભેમાભાઈ ના.
હોવે તો.
એ વાત છે ને ચશ્મા વાળા કાકો.
આ ટેટી મેટી છે ને.
એ બે આ તો ફુવો છે. અને પેલા કાકો કોણ છે તા? ફુવા
રઘુભાઈ, આ ફુવો છે ને.
એમનેમ નહીં આયા હોય.
હા,
આ પેલા ગામના મુખીને લઈને આયા છે.
સરપંચ સરપંચ.
ખબર પડી જાય છે કે ભેમો દગો ના કરે કે આ બે છોકરોને ભત્રીજોને એટલા લઈને આયા છે.
આપડે બે હરખા હરખા ભાગ હાલે.
અને આર્યા છે ને ભેમો અને બાયરી રહ્યો એ વકીલને કહેવા ગયા છે કે વધારે માર મોય કરજો, માર મોય વધારે લખજો. ફુવા,
હમ.
તમાર ભત્રીજો રઘો આવો ફુવા.
અરે હા ભત્રીજા. હા હા.
બેઠા તો કે જેમ ઢીલા ઢસ છો.
રઘાભાઈ ભુવા, આ ફુવો તો બોલી શકતા નહીં.
આવો આવો આવો
હા કરી.
ઉભા કરો હોવા ભાભી.
હોવા,
આવો.
ઉભા તો.
એ તો ઈવાના તમારે ઘેર આવું તું એટલે પછી કે બોલાવો એટલે બોલાવ બાપડા આ ત્યાંના તમારા બેના ઘેર આવો.
હા,
ઓહો, તે લઈ જાઓ બાપડા, લઈ જાઓ.
હા, મારા ઘર જો આંબુ છે ભાઈ.
ઓહો, લઈ જાઓ.
હું કહેતો તો આપડે પેલી જમીનની વાત કરતા હતા.
હા, આ તો 10-15 દાડા રોકાવાનું છું.
હા,
અલ્યા રઘુભાઈ, આપડે તો જમીનની લાલચમાં હમુદા હાલવાના.
એ જ કઉ છું, આ ભેમો આપણને હું કહેતો હતો કે જમીનની સહીઓ કરવાની અને હોય તો ફૂ આયા છે અને 15 દાડા ને એ આપણા ઘેર લઈ જવાના.
હું મારા ઘેર નહીં રાખું તાણ મારા તો કોમ છે ઘણું હવે.
હું એ નહીં રાખું, મારા કોમ છે. હું તો કહી દઉં કે મારે લોકાઈ જવું છે ભાઈ. ફુવા, હું કઉ છું લોકાઈ જવાનું છે તે હું લોકાઈ જઈને આવું, બરોબર?
હા હા. પેલા આમાં તાર ઘેર મેલી તા પછી લોકાઈ જાતું.
હા, પણ ગાડી ઊભી રહી છે,
એ તખા ખબર બબર તો હાલ કર્યા.
હા, બારી કોબા હાલ કે.
કોબેલ લેવી છે.
લે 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 લે, તું આવ્યો હું ગોદરું ઓઢું લે.
અલા રઘુભાઈ, જલ્દી હાલો.
લે, આ ગોદરું લા, હું ઓઢું. લે,
ઈવન તમારે ઘેર,
હવે હું કર્યું,
તમારે ઘેર લઈ જાઓ ઈવન.
બધી છે.
આ મોટું કોબળો લા આવ્યો આવ્યો.
મારા લોકાઈ જવાનું છે. હોભળો ભાભી, લોકાઈ જઈને આવું પછી લઈ દો ફુવાન.
તમારે લોકાઈ જવાનું હોય તો અમારે કોઈની લોકાઈ મની જવાનું હોય. આ એક લોકાઈ ઘેર આવી છે, એક તો આવી ને બીજી જગ્યાએ હું લઈને આવી છે.
એટલે તમારે ઘેર આવું છે એટલે તમારે હાથે હોવાના નકા
અમે હાચા બે ઈવન તમારે ઘેર આવું તો બાપુઆ તમારે જવું હોય કે નહીં?
હા,
લડો લઈ જજો.
ફુવા હું લઈ જાઉં. હા ખો, મારે લોકાઈ જવાનું છે પછી લઈ જઉં.
ના ના, તાર ઘેર આબુ.
એટલે મારે તો નહીં બૈરું તે હોય ઈ રોટલા ખાચો.
મારા ઘરે નહીં લઈ જાઉં.
હવે તાર કદી આવી રહું
અને આપા જતા રહ્યા ખુ.
એને લઈ લે
આ જો તમે ડખાપો કરો છો, લ્યો તમારું.
મોટું કાઢ.
ખાટલો ઉપાડવો પડશે કે?
હવે એને લઈ લે નહીં.
આ બધું લઈ લેવાનું છે.
પણ આમ ઉચકીને લઈ લો કે ખાટલો હવે જોવે ના લાગે ઊંઘવા.
હા,
ભાભી મેકલી દઈએ છીએ તમારો ખાટલો.
પણ આમ ઉચકીને લઈ લો, ઉચકીને લઈ લો.
નહીં, ખાટલા ઉજી લઈ લ્યો. અમે બે વંશ્યું.
ઓને ઓને ઉચકી લઈ જાય તો અરે પચકાઈ જાય તો કરશો?
એ અમે પચકી જ ગયેલું છે આરું કરતા.
લ્યો, લઈ લે.
હા, શું માહિતી જવાન
ઉભા હતા.
પણ જીવા તો કે મારા જુઓ તો ખરી.
પણ વજન તો જોવો નો.
જોવા મરી ગયા છે કે જીવે છે?
અરે જીવા છે, શા મહિના આગળ છો?
પાણી
ટકા
હા, આ બે હીરા. હા, એ પછી લાય લાઈ કરો.
પાણી થોડા વધતી જો કે.
ભાડે વચ્ચે ગયા તો
ફુવા તારો છે, રાત નહીં.
લઈ
વચ્ચે જજો.
શકન વાત
પછી બે બે હીરા વચ્ચે
વચ્ચે બે હો કોઈ વજન કેટલો છે તમારો?
કોઈ નહીં તો આ તું પડી ના જાય, ગબડી ના જાય બાપા.
શાંતિ તો રાખો પણ
બાપા.
ખરેખર હું કરું ફુવા, તમે તો આયા આયા પણ અમારું એ લોહી પીતા ગયા તમે.
એ રાખુભાઈ, અમને એમ કરો, દોરી અરે વચ્ચે બંધી કાઢો એટલે આજુબાજુ પડી ના જાય.
હું આ તો કોકું કુ સમજે કે મરી ગયા છે કુ.
જાવી જાવી.
એ હેલો મંગાભાઈ આગળ તને
આયો.
ગબડે ના. અને કાલ સુધી રાખજો પાછા.
હા, હોશે આઈ ગયા મેં હો.
ના, હોજે અમે બહાર જવાના છે એટલે તમે કાલ આવજો.
ફુવા મંગાભાઈ,
હા, કાલ સવારે. એ અને હાથ લઈ લે.
મંગા એ ઉભા રહો. એ કાકા
બેઠા કર દો, બેઠા.
બેઠા થઈ જાઓ, અમે ખાટલો માથે કરવો પડશે. ભાઈ
અરે ગબડી ના પડે બાપા.
હા, અલે એ મંગા, હા પેલું
એ
આ વાગ્યું નહીં કે લાકડું, લાકડું વાગ્યું નહીં કે?
અરે લાયા.
ભાઈ નાખ્યો મારા ભાઈ બંધુ ભાઈ.
અલા દવા, દવા ઈવાની દવા.
અરે દવા પડી.
પણ બુઆ તમે જો બધા લઈ લઈને હેડે આવશો, હમણાં કોક થઈ જશે તો કોણ જવાબ આલશે?
રાગી
હા, પણ તમારે તો લઈને આવવાની જરૂર હતી.
એ ફુવા ફુવા ફુવા, એ ઉભા રહો.
એ બુઆ તમે ઘેર જતા રહેજો, ઈવન લઈને તમે એકલા આવજો.
એ ફુવા, અમાર ઘેર જતા, અમાર ઘેર જઈએ ને એટલે શકન નહીં થતા, એના કરતી હોય રો
તમને ઘેર મોકલી દેજો.
નહીં બેજા એ બેજા
શકન નહીં થતા.
બે હારા બે.
ઊભા તો કરો.
અને આપણા ઘર વચ્ચે તો નકરા ખાડા છે, ઊંધા પડશે તો મરી જશે.
આ દવા લઈ. મારા ભાઈ, મારા ભાઈ, મારા ભાઈ,
ભૂખ લાગ્યો. અધા કરો મંગાબા.
મારા ભાઈ એ
અલે એ મંગા,
અલે આ કાકો પડી ગયા.
પડી ગયા કાકા.
જીવે તો બુઆ વળી લઈ લઈને આયા છે.
રાઘવભાઈ ઉભા તો કરા.
જીવો
જીવા છે.
બે હાલો ખાટલા મારી.
આ બોલાવો, તખા તખા કરે છે ફુવા.
હા, હું શક્યા.
તમે હું
હા હા હા,
દવાખાને જવું હો કાકા?
દેખાતું બંધ થઈ ગયું.
લે ઉભો કરો.
કાકા દાખલ લઈ જા, પકડો.
એ ભત્રીજા, ભત્રીજા ખાટલા બે.
ના હોય તો પૈસા ઘેર લઈ જાઓ.
હોભળ્યું ફુવા? હજી કહું હોય રહી દો, શકન નહીં થતા.
નહીં હો, નહીં તા ઘેરા છે.
મને ખબર છે, અરે કરીને રોટલા ખાવાના.
આ બારી દવા ભલે જા રહી કોથળીમાં.
લેડો ફુવા, હું જાઉં છું.
ફુવા, આવજો.
એ હા. હા.
આ તમે આ વેઠ હું કાં અંગાત લઈને આયા છો?
સર,
એક તો તમારી વેટ કરવાની, કોની કરવાની?
હું લાયો છું ભત્રીજો નું ઘર જોવા.
હું ભત્રીજો ને આ જોજો, કરચો વાગે તે લોહી લોહી થઈ ગયો.
હા, તા ઘેર લઈ લે.
શીરો ખાવા લઈને આયા છો?
હા, આ પકા આ બાદ તું.
શીરો નીકળી ગયો. ઉપાડો. અને આ દવા તો જઈ
અરે આ મેલી દવા.
લે.
મારો ભાઈ ભન છે. મેલ વાય મેલ ખાટલા.
હું ભાઈ તમાર જેવો ને જેવો. પીવી છે દવા કાકા?
નહીં પીવી, હેડ, કઈ નહીં.
કુંટરી મારવી હોય તો મારો.
જાવડી જાવડી લઈ લે.
અધા કરો.
લેતા જાવડી.
સરખો રાખો, પડી ના જાય.
આ બાપા, ઓન તો વજન કેટલું છે, ગહેરો થાય મહેરો થાય સાડો બધો.
મારો ભાઈ ભન છે જૂનો.
તો મરી જાય તો નોર્મલ.
ઊંધું છે હો.
ભાભી, મારે લોકાઈ જવાનું છે, હું લોકાઈ જઈને આવું પછી લઈ જાઉં. દોત બાપરા ભાભી, ભાભી, મારે લોકાઈ જવાનું છે.
અલે યાર.
બાપરો ભાભી કહું તરત. બાપરો, મારે લોકાઈ.
યે હા ભાઈ ભાઈ.
ફુવા,
હા
આ જુડી ગાડી.
ઓય આવજો.
જૂનો ભાઈ બન.
રામ બોલો ભાઈ રામ.